સુરતમાં કોરોનાની મહામારી બાદ પ્રથમવાર મળેલી ઓફલાઈન સામાન્ય સભામાં વિપક્ષ આપ દ્વારા હોબાળો કરાશે તેવી શક્યતાઓ વચ્ચે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને અગાઉ પોલીસ ફરિયાદ કરાઈ હોય, જેને લઈને પાલિકા કચેરીએ પહોંચેલા આપના કોર્પોરેટરોની પોલીસે અટકાયત કરી હતી. તો સભાખંડ બહારથી પણ આપના કોર્પોરેટરને પોલીસે ઉચકી લીધા હતા. તો આ સમયે આપમાં જોડાયેલા ઉદ્યોગપતિ મહેશ સવાણી પણ પાલિકા કચેરીએ પહોંચી ગયા હતા. આજે એટલે કે સોમવારે ચારસો પચાસ દિવસ બાદ પહેલીવાર સુરત મહાનગરપાલિકાની ઓફલાઈન સામાન્ય સભા પાલિકા ખાતે યોજાઈ હતી, જેમાં વિપક્ષ હોબાળો મચાવે તેવી શક્યતા પહેલાથી જ જોવાઈ રહી હતી, જેથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. દરમિયાન આપના કોર્પોરેટરો સુરત મહાનગરપાલિકાએ આવતા જ સવારથી જ તેઓની ધરપકડ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પાલિકામાં તમામ કોર્પોરેટરોના આઈડી ચેક કરી પ્રવેશ અપાયો હતો. દરમિયાન ભાજપના તમામ કોર્પોરેટર અને મેયર અને સ્થાયી અધ્યક્ષ તમામને એક હોલમાં એકઠા થયા હતા, ત્યારે આપના વિપક્ષી નેતા સહિતના કોર્પોરેટરની પોલીસે ધરપકડ કરી હતી. સુરત મહાનગરપાલિકાના વિપક્ષના આપના ત્રેવીસના જેટલા કોર્પોરેટરો પોલીસ ધરપકડ કરી હતી. તો સુરત મહાનગરપાલિકાના સભાખંડ બહારથી પણ આપના પાંચ જેટલા કોર્પોરેટરની લાલગેટ પોલીસે ધરપકડ કરી હોય, જેને લઈને આપના કોર્પોરેટરોએ આક્ષેપો કર્યા હતા અને ગેટકો કંપની સહિતના કામો વિવાદિત હોય તેથી વિપક્ષની ધરપકડ કરાવી શાસકો દ્વારા ધાર્યું કરાનાર હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો આપના કોર્પોરેટરની ધરપકડ થતાં રવિવારે જ દિલ્હીના નાયબ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આપમાં જોડાયેલા ઉદ્યોગપતિ અને પાટીદાર નેતા મહેશ સવાણી પર સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ દોડી ગયા હતા. ભાજપ શાસકો દ્વારા વિપક્ષની ગેરહાજરીમાં સામાન્ય સભા યોજી તમામ કામોને મંજૂરી આપી દેવાશે તેવા આક્ષેપ આપના કોર્પોરેટરોએ કર્યા હતા. Azhar Qureshi, G twenty four news.